નમસ્કાર મિત્રો, અત્યારે માનવામાં આવે તો આમ આદમી પાર્ટીના નેતા એટલે કે નિરંજન વસાવા નર્મદા જિલ્લાના ઉપપ્રમુખ છે. એ અત્યારે ગામડે ગામડે, ગલી ગલી, સિટી સિટીએ ફરી રહ્યા છે અને લોકો જોડાઈ રહ્યા છે અને ઘેસ પહેરાઈને એમને આમ આદમી પાર્ટીમાં જોડી રહ્યા છે. નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. વિડીયોને અંત સુધી જોજો અને આપણી ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને લાઇક કરી નાખજો, કેમ કે આપણે ગુજરાતની બધી જ તમામ તમામ જે વિડીયો જે છે એ તમારા સુધી હું પહોંચાડતો હોઈશું. મિત્રો, વાત કરવામાં આવે તો જે અત્યારે માનવામાં આવે તો 9મી ઓગસ્ટ નિમિત્તે દરેક જગ્યા પર આમંત્રણ આપવામાં આવી રહ્યું છે. 9મી ઓગસ્ટ જો મોટા પ્રમાણમાં યોજાય એવી આશા સાથે આમ આદમી પાર્ટી તેમજ અન્ય લોકો પણ જે આમંત્રણ કરી રહ્યા છે. અને સાથે સાથે વાત કરવામાં આવે તો આ વખતે દર વખતની જેમ 9મી ઓગસ્ટ નિમિત્તે જે નર્મદા જિલ્લાની અંદર ધૂમધામથી 9મી ઓગસ્ટ યોજવાની જે એક જાહેર કરવામાં આવી છે. સાથે સાથે 4 તારીખે જે કોંગ્રેસના એટલે કે જે વાંસદા વિધાનસભાના ધારાસભ્ય જે અનંતભાઈ પટેલ પણ આવી રહ્યા છે. અને વાત કરવામાં આવે તો જે બધી જગ્યા પર જે પૂર્ણ તૈયારી થઈ ગઈ છે રાજપીપળાથી અને નર્મદા સુધી જવા માટેની રેલી પણ ત્યાં આમંત્રિત કરવામાં આવી છે. સાથે સાથે એવું પણ કરી રહ્યા છે કે ભાઈ ચૈતરભાઈ વસાવાના સમર્થકમાં રેલી કરવાના છે. પરંતુ ખાસ કરીને તો વાત કરવામાં આવે તો જે 9મી ઓગસ્ટના લીધે જે આ રેલી થઈ રહી છે અને સાથે સાથે લોકોને આમંત્રિત કરવામાં આવી રહ્યા છે. 4 તારીખે એક મોટી રેલી સભાનું આયોજન કરવા જઈ રહ્યા છે. તો તમામ લોકોને હું કહેવા માગું છું, આ રેલીમાં જરૂરથી આપણે જોડાવવું જોઈએ. 9મી ઓગસ્ટ નિમિત્તે એક ઇમ્પોર્ટન્ટ વાત પણ આની અંદર થઈ શકે છે. તાત્કાલિક આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, લાઇક કરી નાખજો. આપણે સરસ મજાની વિડીયો સાથે જરૂરથી આપણી પાસે મળીશું. જય હિન્દ.